નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતના ડુમસ વિસ્તારમાં આવેલા આશીર્વાદ ફાર્મમાં રેવ પાર્ટી પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા હોવાનું સામે આવ્યું છે. ચાર તરુણી અને સુરતના ત્રણ યુવાન ફાર્મમાંથી ઝડપાયા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે રેવ પાર્ટીમાં દરોડો કરી નબીરાઓને ઝડપી પાડ્યા છે. આશીર્વાદ ફાર્મમાંથી મંગળવારે રાત્રે વિસ્કી તેમજ એમડી ડ્રગ્સ સાથે ચાર તરુણી અને ત્રણ યુવાનોને ઝડપી પાડ્યા હતા. તો રેવ પાર્ટીમાં વિસ્કી અને એમડી ડ્રગ્સ કોણ લાવ્યું તેને લઈને પણ તપાસ શરૂ કરાઈ છે.